તમે બધાએ વાર્તા સાંભળી છે શિયાળની, સાંભળી છે ને? હવે એ શિયાળ તમને ખબર છે પૂરી ખાવા માટે અલગ અલગ પેતરા રચતું અને શેરડી ખાવા ગયું અને એ પૂરી ખાવાનું ભૂલી ગયું. હવે એ શિયાળે નક્કી કરી લીધું કે આપણે શેરડી નથી ખાવી અને પૂરી નથી ખાવી, અને એ જંગલમાં ગયો અને એક શિયાળવી ગોતી અને એની સાથે લગ્ન કરી લીધા. કોણે? શિયાળે. શિયાળે લગ્ન કરી લીધા એક શિયાળવી ગોતીને. એ મજાના ધામધૂમથી એના લગ્ન થયા. લગ્ન ગીતો ગવાતા, શરણાઈઓ વાગતી, ઢોલક વાળા ઢોલક વગાડતા અને ફટાણાની રમઝટ બોલતી. અને પેલો વાંદરો તો પીપુડી વગાડે પૂ પૂ પૂ. એવા મસ્તીના રાજાશાહીથી આમ લગ્ન કર્યા. અને પછી શિયાળભાઈ અને શિયાળવી ભાભી બંને એક સરસ મજાનું ઘર બનાવ્યું અને એમાં રહેવા લાગ્યા. હવે એને પૂરી નથી ખાવી, એને શેરડી નથી ખાવી, એ તો એ મજાના એની શિયાળવી સાથે રે અને ખાઈ પીને ધુબાકા કરે છે. હવે એક દિવસ થયું એવું કે ચોમાસાના દિવસો હતા અને વરસાદ ઘટાટોપ કાળા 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 ડિબાંગ વાદળાઓ ચડ્યા અને હરુડાટ થયો, ગડગડાટ થયો, વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. હવે એટલો બધો વરસાદ વરસ્યો, એટલો બધો વરસાદ વરસ્યો કે આ શિયાળભાઈનું જે ઘર હતું એ ઘર તણાઈ ગયું. બરોબર? હવે એ ઘર તણાઈ ગયું તો એ શિયાળભાઈને તો હવે ગુફા બનાવવી પડે. તો એણે એક સરસ મજાની ગુફા બનાવી. ગુફા બનાવી અને એમાં રહેવા લાગ્યા. ધીમે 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 એક વર્ષ થયો એટલે શિયાળભાઈના ઘરે નાના નાના બે બચ્ચા આવ્યા. કેટલા? બે બચ્ચા આવ્યા. હવે એ બચ્ચાને આ જે કઈ ગુફા બનાવી હતી એમાં શિયાળાના દિવસો હતા ને ઠંડી લાગતી હતી. ઠંડી લાગતી એટલે શિયાળવીએ એમ કીધું કે એલા તમે સાંભળો છો કે નહીં? એ મારે મુનિયાના બાપા, તમે સાંભળો છો કે નહીં? આ આપણા આપણા બચ્ચાને ઠંડી લાગે છે. એટલે આ શિયાળભાઈ તો કે અરે પણ ઠંડી લાગતી હોય તો હાલ ને હું એના માટે નવું ઘર બનાવી દઉં. અને એ તો એક સરસ મજાનું ઘર બનાવવા માટે જગ્યા ગોતતા ગોતતા હાલ્યા જાય છે. ત્યાં એણે એક સરસ મજાની ગુફા દેખાણી.
આમ જોયું, ઓહો, આ તો ગુફા બહુ મોટી છે અને આ ગુફામાં રહીએ તો આપણા બચ્ચાને ઠંડી લાગે નહીં, તો આપણે તો આ જ ગુફામાં રહેવું છે. પણ ઓલી શિયાળી કે અરે પણ આ ગુફા તો હાવજની છે, હાવજ આવશે તો આપણને ફાડી ખાશે અને આપણા બચ્ચાને ફાડી ખાશે. ઓલો શિયાળો કે ના હો, રહેવું છે તો આ જ ગુફામાં, કાંઈ વાંધો નહીં. શિયાળવીએ તો એના બચ્ચા અને શિયાળવી બધા એ ગુફામાં રહેવા લાગ્યા. એક દિવસ થયો અને હાવજ શિકાર કરવા ગયો તો એ બીજા દિવસે પાછો આવતો તો આમ દૂરથી દેખાણો હાવજ ચાલ્યો આવે. શિયાળો ભાળી ગયો કે સાવજ તો ચાલ્યો આવે છે, હવે શું કરવું? તો એને દિમાગમાં બત્તી જલાવી, દિમાગમાં બત્તી જલાવી અને શિયાળવીને કીધું કે એ થોડીક ઓરી આવ, તને કાનમાં કહું. અને કાનમાં એને વાત કરી. કાનમાં એને શું વાત કરી રામ જાણે. અને થોડીક વાર લાગી અને ઓલો બરોબર હાવજ નજીક આવતો ગયો, નજીક આવતો ગયો, ગુફામાંથી અવાજ ત્યાં પહોંચે એટલો નજીક આવ્યો એટલે ઓલી શિયાળવીએ એના બચ્ચાને ચીટકો ભર્યો. એટલે બચ્ચું રડવા લાગ્યું, શિયાળનું બચ્ચું રડવા લાગ્યું. એટલે આ શિયાળો કે છે, હે રાજરાણી, આપણા રાજકુંવરને શું થયું, કેમ રડે છે? એટલે પેલી તો રાણી બનેલી શિયાળવી એ જવાબ આપ્યો કે મહારાજ, એને હાવજનું કાળજું ખાવું છે, તમે લાવી દેતા નથી એટલે ક્યારનો રડે છે. આપણો રાજકુંવર ક્યારનો હાવજનું કાળજું માંગે છે. અને આ વાત હાવજ સાંભળી ગયો. એને એમ થયું કે મારી ગુફામાં આ રાજા અને રાણી કોણ આવી ગયા અને એનો કુંવર મારું કાળજું માંગે છે? ભાગો, આ તો કોક મહાન પરાક્રમી હશે, બળવાન રાજા કોક આવી ગયો છે. અને હાવજ તો ઊભી પૂંછડીએ ભાગ્યો. એ જોતો નથી અંદર કોણ છે કે કોણ નહીં, જાય છે ભાગ્યો, ભાગતો જાય છે, ભાગતો જાય છે. ત્યાં સામે વડલા ઉપર એક વાંદરો બેઠેલો અને વાંદરો જોઈ ગયો, એ મહારાજ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ક્યાં ભાગીને જાઓ છો? અરે ક્યાં વાળી કે મારી ગુફામાં કે કોક રાજા અને રાણી આવી ગયા છે અને એના કુંવરને તો કે મારું કાળજું ખાવું. હે હા હા, અરે કોઈ ન હોય, ઓલો ઓલો શિયાળિયું હશે. અરે ના ના હાચે. તો કે હાલો હું આવું. વાંદરો કે છે હાલો હું આવું, કોણ છે જોવું છે. હવે સિંહ અને વાંદરો બે પાછા ગુફા બાજુ આવે છે અને આ શિયાળો પાછો ફાળી ગયો. અને ઓલી એ શિયાળવીને ઈશારો કર્યો, હમ હમ હમ. એટલે ઓલી શિયાળવીએ પાછો હળવેક દેરે ચીટકો ભર્યો અને ઓલો કુંવર રડવા લાગ્યો. ઉવા!
અને આ રાજાએ પાછું શિયાળવાએ કીધું કે રાણી, આપણા કુંવરને કેમ રડવું આવે છે? શું એને વાંધો છે? શું જોઈએ છે બોલો. એટલે રાણી કે અરે પણ તમને ક્યારનું કીધું છે હાવજનું કાળજું લાવી દ્યો, આ હાવજના કાળજા માટે ક્યારનું રડે છે? હે, અરે મેં વાનર મામાને ક્યારના મોકલ્યા છે હાવજ પકડવા માટે. શિયાળો શું કે છે, મેં વાનર મામાને હાવજ પકડવા માટે મોકલ્યા છે, હમણાં જ ઈ પકડીને લાવતા હશે. અને ઓલો હાવજ સાંભળી ગયો કે આ વાંદરો મને પકડીને લઈ જાય છે, અને હાવજ ભાગ્યો કે આ વાંદરો તો પાકો છે, ભાગો. અને હાવજ ભાગ્યો, તાય તબડુક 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 તબડુક. ઓલો વાંદરો કે એ મહારાજ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઈ શિયાળવો છે, એ ચાલાક છે, એ હું કઈ તમને પકડવા નથી આવ્યો. તો એ તો જાય ભાગ્યો ભાગ્યો, માંડ માંડ એ એક કિલોમીટર દૂર જઈને ઉભો રહ્યો વડલા પાસે. આ વાંદરો વાહે વાહે દોડતો દોડતો માંડ આયરે થયો. એ મહારાજ ઈ શિયાળવો છે. અરે ના ના, તું મને પકડીને જ લઈ જાસ કે રાજા પાસે, કા તું કે મને પાકો છો? અરે ના મહારાજ ના, એવું નથી. હા હા એવું જ છે. હાવજ માને નહીં. અને વાંદરો કે મહારાજ એવું હોય ને તો એક કામ કરો, આપણા બેના પૂંછડા બાંધી દઈએ, આપણા બેના પૂંછડા બાંધી દઈએ, અને એ પૂંછડા બાંધેલા હોય એટલે જો તમને મારશે તો એ મને મારશે. એટલે હાવજ ને એમ થયું હા હાલો એમ કરીએ. એટલે બેના પૂંછડા બાંધી બે ગાંઠ મારી, પછી વાંદરો વડલાનું થળિયું પકડીને ઉભો રહ્યો અને હાવજે બે આમ ચારે પગથી બળ કર્યું અને ગાંઠ બરાબરની બેહી ગઈ, છૂટે એવી ન રહી. અને પછી બંને પાછા હાલતા થયા. ક્યાં ક્યાં જાય છે? ઓલી ગુફા પાસે. કઈ ગુફા પાસે? શિયાળ રેતું ત્યાં. એટલે પાછો આમ શિયાળિયું જોઈ ગયું, એટલે મારા બેટો ઓલો વાંદરો તો ભૂંડો નીકળ્યો, પાછો હાવજ ને લઈને આવે છે. હવે કે શું કરવું? આમ જોયું એટલે એ બે ના પૂંછડા બાંધેલા છે. અને ઓલી શિયાળવીને ઈશારો કર્યો હમ હમ, અને શિયાળવીએ ચીટકો ભર્યો આમ કરીને આમ બચ્ચાને, અને બચ્ચું રોવા માંડ્યો વાહ વાહ. એટલે પાછો શિયાળવો બોલ્યો, શું બોલ્યો? રાણી આપણા કુંવરને શું જોઈએ છે? અરે શું શું જોઈએ છે? તમને ક્યારનું કીધું કે હાવજનું કાળજું લાવી દ્યો, નથી લાવી દેતા. અરે શું ચિંતા કરો છો, વાંદરા મામા ગયા છે, હવે તો હાવજને બાંધીને આવે છે. પૂંછડા બાંધ્યા હતા ને બેના. અને હાવજ સાંભળી ગયો કે મારો દીકરો વાંદરો મને છેતરીને બાંધીને લઈને જાય છે. અને હાવજ ભાગ્યો ભાગ્યો. ઓલો વાંદરો કે એ મહારાજ ઉભા રહ્યો ઉભા રહ્યો, ઈ ખોટો છે, શિયાળ છે. પણ હાવજ ઉભો રહ્યો ને એ તો ગયો તબડુક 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 તબડુક. વાંદરો વાહે ઢહડાતો આવે.
એક કિલોમીટર, બે કિલોમીટર. વાંદરાનું પૂંછડું બાંધેલું તૂટે એમ હતું નહીં. ઢહડાતો ઢહડાતો, એ તો હારે દોડી નો એક, ઢહડાતો ઢહડાતો સોલાઈ ગયો, આખો સોલાઈ ગયો અને એનું મોઢું ફાટ્યું રહ્યું ને જીવાય નીકળી ગયો. આંખોય ફાટી રહી, મોઢું ડાસું ફાટ્યું રહ્યું. અને ઓલા હાવજે ક્યાંયથી દૂર જઈને આમ પાછું વળીને જોયું કે મારો બેટો હજી દાંત કાઢે છે કે. અને પાછો હાવજ ભાગ્યો અને પછી વાંદરાનું પૂંછડું તૂટી ગયું અને વાંદરો પડ્યો રહ્યો ત્યાં ને ત્યાં. અને હાવજ બીજા જંગલમાં ભાગી ગયો. અને આ બાજુ શિયાળ ભાઈ અને શિયાળવીએ બંને એના બચ્ચાને મોટા કર્યા અને ખાઈ પીને મોજ કરી.